એવા મહારાજા લાખા ફુલાણી ની આણ કચ્છ દેશના કેરોકુટ થી માંડી સોરઠ ના આટકોટ સુધી ફરે છે લાખો ફુલાણી એક રાત્રિના ટાણે વેશ પલટો કરી કેરેકોટ શહેરમાં નગર ચર્ચા જોવા નીકળ્યા છે નગરનો કુબેર સમાન ગણાતો એક શેઠ મંદવાડમાં પથારી વર્ષ છે એના ખબર અંતર પૂછવા સગાન સંબંધીઓના સમૂહ આવે છે એમાં એક ટોળામાં લાખો ફુલાણી ભળી ગયા પણ શેઠની સમૃદ્ધિ જોઈ છત્રપતિ લાખો ફૂલાની ચકિત થઈ ગયા છે સુગંધી પુષ્પોની પથારીમાં શેઠને સુવાર્યા છે નવ્યું અને દુનિયું શેઠાણીયું દીકરા દીકરીયું બહેનું ભાણેજો હગા કુટુંબ ઈ બધાની આમો શેઠ ટગર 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 રોય રહ્યા છે વાતાઓ બંધ છે એની ઓયદોના ઓષધિઓના ઉપકાર ચાલુ છે પણ બાબલા સૂટી એની બૂટી નહીં યમ દૂધ ને જોઈને શેઠ પથારીમાં સરામ થતા બેઠા થઈ ગયા

શેઠની ચિઠ્ઠી ફાટી ગઈ ગુજરી ગયા હો એનું ક્લેવર પડ્યું રહ્યું એના જીવને લઈ જમદૂ તો ચાલ્યા રા લાપો તો દેવતાય પુરુષ દિગ્દષ્ટિથી જમદૂ તો અને શેષના જીવને એને જોયા એવું તો ને રા લાખા એ વિનંતી કરી આ જીવ સાથે મારે એક વાત કરવી છે જમદૂતોએ રજા દીધી એટલે લાખા પુરાણીએ કહ્યું શેઠને કે શેઠ તમોય શરીર છોડતા પહેલા એને ઠીકાન પગરખાતી કેમ નવાજવું

પણ બાબલા જાતો ત્રણેય જણી ઓછી ઓછી મંડ્યું ખાવા તળવળવા મંડ્યું રાણીજી કહે છે હે નાથ આપણા ઉપર કોઈ ઉપાધિ આવી પડી છે રાણીજી આપણે તો કઈ ઉપાધિ નથી પણ સાંભળો હા હા ઈશ્વરે અઢળક દ્રવ દીધું અને એનો સદુપયોગ ન કર્યો અવાગા માર્યા નહીં પછી અઠવાડિયા દસ થી માં શું થાય શું નહીં કોને ખબર છે પછી રાણીજી કહે છે મહારાજા આપને આઠ દસ

પ્રણય ભૂલી ગયા કારણ વાત છે ને એ તો શરીરનો પરણો મહેમાન પાછો આવે કે ન પણ આવે આ દાય ડુંગણી વણની દીકરી સૌથી વધીને હવે વાતમાં થોડુંક વિષયાંતર કરવું પડશે જ્યાંથી અમે જંગવડ ગામે ગયા જ્યાં લાખો ફુલાણી મોરા સોલંકીના દળોનો જંગ જામે એટલે ગામનું નામ જંગવડ પડ્યું ત્યાંની સ્કૂલના બાળકોએ મુક્ત કર્યા બાળાઓએ શુદ્ધ ઉચાર તાલ અને સુંદર સ્વરથી સંસ્કૃતના સ્વનો સ્તવનો ગાયા અહ વાહ શું દેવ ભાષાની મધુરતા કહેવું પડે વિદ્યાર્થીએ પણ સુંદર નાટક ભજવું અને નાની નાની બાળાઓ કૃષ્ણ લીલા એવી ભજવી અખ્યાત કરી નાખી એમાં બાળ કનૈયો રાધા વગેરે ગોપીઓ એના નિર્દોષ આવભાવ અને વેશભૂજા અતિ સુંદર હતા પછી શુદ્ધ ગ્રામીણ રીતે બાળકોના દાંડિયા રાસ શરૂ થયા જોનારા થરક બાદ થયા આ કાર્યક્રમ પત્યા પછી જ્ઞાના દાયરો એ કહ્યું બારોડ થી હવે તમે થવા દો મારા ચિત્તમાં તો રા લાખો ફૂલાણી રમી રહ્યા હો એક વખતે રસિક શિરોમણી લાખો પુલાણી હરખે હરખા જવાનો આરે ઘોડે સવાર થઈ દિશાર તને નીકળ્યા રસ્તામાં નાનું એવું પણ સુંદર અને રંગીલું એક ગામ આવ્યું તેથી બરોબર અખા ત્રીજ નો તહેવાર છે ગામના રૂપાળા નદીને કિનારે એક તંબુ હોય એવો વિશાળ વડલો એની વડવાયુ છૂટી રહી છે ઈ વડવાયુ વડવાયુના હિચકા એટલે જુલ્લા બાંધી ગામની રૂપ રૂપ ની ઢરલીઓ જેવી કન્યાઓ ઇંચોળા ખાય છે આ વડલા નીચે કોઈ સુરવી નિરણ ખાંભી છે એના ઉપર પગ દઈને કોઈ નિર્દોષ વાંદડી વડવાયુને હિંચકે ચડીને ઝૂલે છે આવું મનોહર દ્રશ્ય નિરખી લાખો ભૂલાણી બોલ્યા બેલેડા જુઓ તો ખરા આ નદીના કાંઠાનો જે વડ છે એની નીચે પથ્થરની ખાંબી છે ઈ દો હું હરદ્યો હોત તો સ્વરૂપવાન સુંદરીઓ મારા ઉપર પગ રાખી નીચ કે ગીલો આખા લખા ફુલાણી નો સંગ નદી નો આરો ઉતરે છે ત્યારે રા લાખા ત્યાં થંભી દઈને બોલ્યા ભાઈ ભાઈ જ્યાં નદીના નિરમાં ગોરાંગ નાવો છુપા કેશ કરી ખલારા દેતી હોય અને આરાની લીહી અને સુવાળી છુપરી ઉપર પોતાના રૂપાળા પગ રાખી ગંગા ઠીક રીતે હાથ પગનો મેલ દૂર કરતી હોય એવા સ્થાનમાં મારા દેહ ને અગ્નિ સંસ્કાર કરજો ફુલાણી રાજા પછી તો ગંગાજી જેવા નદીના ઊંડા નિર્મલ નિર્માણ ગંગાથીઓ સહિત દબકી ડોળ રમ્યાન ખૂબ નાયા વેંજન વડી વકરી વેંજન વટી ગાલ સુખ થીંદો શરીર કહે એ તો વણ દોકડીઓ માલ રા લાખાના અમીરો એ પોતાના રંગ બેરંગી ધોતિયા નદી કિનારાના દે વક્ષો છે એના ઉપર સુકવ્યા અને કેનારો તદારાના બગીચા જેવો મળ્યો ઓપવા લીલી વનરાન માથે અનેક રંગી વસ્ત્રો ઉડી રહ્યા છે કે તિયા ઇન્દર ધન કૌલંગ સપ્ત રંગી શોભિયા જોતા એક કવિ કહે છે ભલે લાખા વાહ લાખા કાંટાળી વનરાઓને વસ્ત્રો ઢાળ્યા આવળ બાવળ બોરડી ખરીને ખીજડીયા વસ્ત્રો ઉકાણા પછી મંડ્યા સાથીઓ લેવા આખો ફુલાણી મનાઈ કરી હા હા બેલેડાવ રેવા દયો વનની શોભા કેવી બની છે મટાવો વૃક્ષોને એમ થાશે

એની માલિક ઉપર સાચા મોતીના ચોપ પુરાવી અને પછી ચાલ્યો જતો ઈ પણ પાછો આવ્યો નથી અરા લાખો કે બેલીડાવ હી સચી ગાલ નથી લાખાના ઘોડા હાલતા હાલતા એક નેહના આંગણામાં થંભી ગયા કારણ ને તાર પાસ રૂપરૂપના રૂપના અંબાર સમી પદ્મણી સ્ત્રીઓ એક જ રૂપાળા બાળકને રમારતી બાળકના સુંદર શરીરમાંથી તેજના ફુવારા છૂટે છે આ બાયો બાળકને એક બીજેના હાથમાંથી જટિન વાલો કરે છે બચ્ચિયો ભરે છે રોગી વાલ પર હી રહી છે બાળકના કુણા કુણા ગાર બાઈ હળવે હળવે પાણી છે ખેંચે લાખો ફૂલાણી આવો દેખાવ જોઈ તુરત કે છે ધન છે ભા બાળક તારા તો કોઈ તકદીર છે આ બાળકને એક બે છે બીજી લે છે અરે મને કોઈ હવે આવી રીતે રમાડતુંય નથી લે તું આવડો મોટો લડદો તને કેમ રમાડવો બાપ લખા ફલાણી ના અંતર ભાવ અતિ પવિત્ર હતો વિકારી નહી હો એ કે છે અલ્લાહ ઓ ડી દે

એટલે ધણી ધણીયાની તેર તાસળીમાં ભાઈ બહેનના સંતાનો પરણે છે તો તો જામ બોલ્યા તમે ભાગશાળી છો ખેરટી આન ખીર પીઓ ઓહો હો ના વનમાં હો છો દુલિયા તમારા દેહ છે અને હગા મામા પોઈના આવ નજીકનો સંબંધ હો અને હંમેશા હારે રહેવું મય વલોવું એનું ભાગ તમને પ્રાપ્ત થયું છે મારે એવું નથી ક્યાં હું ક્યાં મારી રાણીઓ હશે ત્યાંથી આગળ ચાલતા ચાલતા ફુલાણીએ એક એવું દ્રશ્ય જોયું કે બાપલા કરુણાથી એનું હૃદય વિંધાય ગયું હો ન્યા તાજો પરણેલો જવાન યુદ્ધમાં ખપી ગયો છે ને એની જવાન પરણે તરફ સ્ત્રી જે છે એ ચોળા કર્મ કરી છાતી કુટી કૂટી આક્રમ કરે છે આ જો લાખો પોતાના સુર ને કે છે રાજપૂતો નાની વયની નારીના પરથાર ને મ મારજો ભલે આપણા બાપ નો દુશ્મન હોય તોય જન્મ વડથી પાછા લખા ફુલાણીની બાળ સખી ડાય ડુંગણી એને ઢોરે આવ્યા લાખે અહીં એને મેળી ચણાવી દીધેલ અહો એક દિવસ એનું દીન અહીં વળતું હશે ત્યારે થાદરના નીઢી દાતા હશે ત્યાંથી સુલ્યા હનુમાનના દર્શન કર્યા ત્યાંથી જૂના હાથકોટના ટીંબા ઉપર આવ્યા ત્યાં જુદા જુદા આઠ ની એને આઠ કોઠા હતા એટલે આટકોટ કહેવાતું પણ અમે અમે કાંઠે ધડી અત્યારનો હાથકોટનો કિલ્લો જવા દઈ કાંઠે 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 આલ્યા ત્યાં એક ખેતરમાં લાખા પુરાણી વગેરેના સુરવીરોના પાળિયા છે ત્યાં જવાનું વળતા રાખ્યું દોઢક માઇલ બાંધને કાંઠે કાથે ચાલતા પાઘડી પને મેદાનમાં કાળંતરના આંબલીના ઝાડ જોતા એક ખોખડ આંબલીને પૂછવાનું અમને મન થયું કે તું આવી આવી આંબલી સુગંધે લુંબ રહી ઈથે લખપત ની ફેર્યા એની વેળા ગઈ હે આંબલી બાઈ લાખો ફુલાણી અહીંથી નીકળ્યા હશે એને કેટલીક વારથી બોલતો ખરી તાણે આંબલી એ ઉતર દીધો અમને પાય અને હજારેક વર્ષ વીતી ગયા છે ચાલતી ફુલવાડી જવું લાખા ફુલાણી પાળ અહીંથી નીકળ્યું તું એની સુગંધ અહીં ફેલાણી હતી ઈ સંભારી સંભાળી હું લીલી રહી છું પછી લીમડાનું નું અંત છે ને આ વિશાળ પટવાળો ઓટો એના ઉપર ઉગમણા નું શિવાલય છે ઓતરાદાબાદ નું લાખા ના ઈષ્ટદેવી અંબાજી અમને પ્રસન્ન થઈને ગિરનાર થી અહીં પધાર્યા હતા એનું મંદિર છે પેઢા નીચે બંકો મરોડદાર કાઠિયાવાડી ઘોડો એના ઉપર કંડારેલ સવાર કોઈક લાખા ફુલાણીની ખાંભી છે ને એક ગોળ પથ્થર છે એને લાખાનું માથું કહે છે કહેવાય છે એને શિવ ઉપર કમળ પૂજા ચડાવે અહીં ત્રિવેણી સંગમ પણ છે સ્થળ ભવ્ય ને સુંદર છે ત્યાંથી પાછા વળ્યા આવ્યા લાખા પુલાણીને પાળી ત્યાં ખેતરમાં પથ્થરના અણગટ બે તોતિંગ ખાંભા છે બીજો એનો ભાણે દરખાય સોળંકી નો ખાંભો છે બે અદાણ્યા એક થોડે દૂર યુદ્ધમાં ઢોલ વગાડનારનો છે કે તે અહીંનું દ્રશ્ય રોવાના ઉભા કરે એવું હતું ગામના લોકો દાખલા દાન ઢોલ ને શરણાયું વગડાવતા આવ્યા હતા હોવાઓ દેતા હતા ગલાલ નો ડમર ચડ્યો તો લાખા ફુલાણી નિવેદનો નિવેદ નો કસુંબો ચડાવવા આટકોટ ને આજુબાજુના ગામો લોકો ઉમટ્યા હતા હૈયું હૈયું દળાતું તું એક જણે કુટુંબો ગુટો બીજા એ પાલિયા ને સિંદુર લાલ લાલ રંગ્યા અને ત્રીજે જણે પહેલો કુટુંબો લાખા ફુલાણી ની ચડાવ્યો પછી બીજા સુરવીરો ની ખાંભી ને ચડ્યો શ્રીફળ અને રાંધેલા ભાતના

ચારે કોર દાણા જેમ છાટા તા તો જેટલા દેવના ભવા હતા ઈ બધાને દેવ હર માં આવ્યા અને રોઠાની આકળો પોતાના વાહામાં મડ્યા દેખવા ઈ આકળ કોઈ ફૂટવે ત્યારે છોડે દેખાવ શૂરવીરો રણે તડ્યા હોય એઓ લાગવા માંડ્યો હો ઢગલી માથી ધુંગતા ડોંટા પાસેના ધણને ત્રણ વખત તપ્પી આપે એમાં વાસા એટલે એકી અને વધાવું એટલે બેકી જો આવે તો જ લાખો ફૂલાણી ભુવાના ગટમાં ચડ્યા ગણાય નહી તો ફૂટ્યું લેખાત લાખો ફૂલાણી ને આવતા વાર લાગે ત્યારે લોકો તો એ લાખા બાપુ આવો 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 હજારો નો મનખો તમારા દર્શન માટે ઉભો છે અને કદાચ જો વરસાદ ન થયો હોય તો લોકો કે લાખા મેરાદ આવો આવો નમેરા કેમ થી આ ગાયું દુખી છે કહેવાય છે લાખો મેઘ અવતાર ગણાતો ભગવાનના દેહમાં લાખો ફૂલાણી પરવરે એટલે લાંબા હાથ કરીને કહે કે દાયરા ને લાખા ફૂલાની ના રામ રામ અને તમામ મનખ્યો એક આવાજે ઝીલે કે એ દાદા રામ રામ દાદી ખમા તમને દાદી ખમા લાખા ફૂલાની ને ભૂવો પૂછવાથી વરસાદ ની આગાહી કરે લગભગ સાચી ઉતરે અને કહેવાય છે આટકોટ ગામ ક્યારે

लखा बूथ समुंदा